નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ મુવાલ ગામમાં રામચરિત કથાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં રામપોથી પિનાકીનભાઈ ઘરેથી રામજી મંદિર સુધી યાત્રા આયોજન કરવામાં આવ્યું. તેમાં ઉપસ્થિતમાં Apmc ના પ્રમુખ પ્રવીણસિંહ સિંધા તેમજ મુવાલ ગામના સરપંચ હેમંતસિંહ રાજ તેમજ સમર્પણ સેવા ગ્રુપના પ્રમુખ હર્ષિલભાઈ પ્રજાપતિ તેમજ મુવાલ ગામના વડીલ મિતેશભાઈ રાઠોડ તેમજ ગામના વડીલો માતા સહ સાથે બેસીને શ્રી વિષ્ણુપ્રસાદના કંઠે રામકથાનો રૂડો અવસર માન્યો. રિપોર્ટર રાજેશ પરમાર, મુવાલ.
રામચંદ્ર સર્વસ્વં મે રામચંદ્રો દયાલુ નૈનમ જાને નૈવ જાને ન જાને શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
ગામે રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. એની પોથીયાત્રા ચૌહાણ પિનાકીનસિંહના ઘેરથી કાઢવામાં આવી હતી. તેમાં મોટી સંખ્યામાં સખી મંડળની બહેનો, ગામના આગેવાનો, સરપંચશ્રી બધા હાજરી આપીને પોથીયાત્રાનું સ્વાગત કર્યું અને રામજી મંદિરમાં કથાનું અહીંયા શરૂઆત કરવામાં આવી છે. તો આજે મુવાલ ગામમાં ખૂબ અનેરો અવસર ઊભો થયો છે અને આવા નવા અવસરો મુવાલ ગામમાં થાય એવી અમે પ્રભુ પાસે માગણી કરીએ છીએ. અને આ કથા નવ દિવસ સંપૂર્ણ સારી રીતે ચાલે એટલે બધા ગામના આજુબાજુના બહેનો, ગામના યુવાન મિત્રો, વડીલો સર્વે હાજરી આપી અને કથા સાંભળે અને આપણા બધાનો ઉદ્ધાર થાય એવું આપણે પ્રભુ પાસે માગણી કરીએ.
આપણે તો જ્યારે દુઃખ પડે બસ ત્યારે યાદ કરીએ. મુશ્કેલી જ્યારે મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ.
આ પ્રસંગે મહારાજ શ્રી વિષ્ણુપ્રસાદ શાસ્ત્રી દ્વારા કથાનું રસપાન કરાવે છે, સાથે મહંત પણ ખૂબ સરસ છે, તો લોકોને એમાં મજા આવી છે.
અરે મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ
પહેલા દિવસે પણ સારી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને કથાનું રસપાન કર્યું.
આવી પડે ત્યારે તને યાદ કરું.